હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે તમને લઈને આવ્યા છે શાકભાજી માર્કેટ યાર્ડમાં, બસ સ્ટેન્ડવાળી માર્કેટ યાર્ડમાં લઈને આવ્યા છે. અને વાહે જોઈ શકો છો તમે, અત્યારે આપણે બકાલાનો થડો છે, ત્યાં આપણે વિઝિટ કરવાના છે આજે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ અવનવા વિડીયો બધા તમને આજના તમને વિડીયો જોવા મળી જશે આપણી ચેનલમાં. તો ચાલો હવે જોઈએ આપણે આજનો શાકભાજીનો કે કેવા રહ્યા છે ભાવ. તો આપ જોઈ શકો છો અત્યારે શાકભાજીનો તમે ચોખ્ખો જોઈ લ્યો, જોઈ લ્યો. અહીંયા મરચાં છે, લીલા મરચાં જોઈ લ્યો, સુપર ક્વોલિટીમાં જ છે બધું, જોઈ લ્યો. આ ક્વોલિટી બીજી છે, દેશી મરચાંની ક્વોલિટી છે, જોઈ શકો છો તમે, સુપર ક્વોલિટીમાં જ છે. તો ચાલો હવે આપણે જાણીએ આના કે કેવા રહ્યા છે, કેવી શાકભાજીના ભાવ. તમને બધી શાકભાજી અહીંયા જોવા મળી જશે, જોઈ શકો છો તમે. તો રીંગણા છે, દૂધી છે, ભીસોડા છે, ગલકા છે, લીંબુ છે, ટીંડોળા છે, દૂધી છે, રીંગણા જોઈ લો, નવી વેરાયટીમાં છે. 1, 2, 3 ને 4 ક્વોલિટીમાં છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો, અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ. જોઈ લ્યો, રીંગણાની ક્વોલિટી છે, જોઈ લ્યો કેટલી ક્વોલિટી છે, જોઈ લ્યો. 1, 2, 3, 4 ને 5 ને 6 જાતના રીંગણાની ક્વોલિટી છે આમાં, જોઈ શકો છો તમે. ગાજર છે, જોઈ લ્યો, વાલોર છે, કોબી છે, હાલ વટાણા જી ટોટલ વસ્તુ છે આમાં, જોઈ શકો છો તમે. સુપર ક્વોલિટીમાં બધી વસ્તુ છે, તો જોઈ શકો છો ને, કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી હોય, એકદમ ચોખ્ખો ને તાજો માલ આવે છે, જોઈ લ્યો અહીંયા. આ છે પટેલ શાકભાજી હોય, જોઈ લ્યો, પટેલ શાકભાજી સેન્ટર, બસ સ્ટેન્ડવાળી માર્કેટ યાર્ડ છે, ત્યાં થડો છે, જોઈ શકો છો તમે. આ ભાઈ એના ઓનર છે, જોઈ લ્યો, રમેશભાઈ નામ છે. કાકડી જોઈ લ્યો, ટીંડોરા જોઈ લ્યો તમે, કારેલા જોઈ લ્યો, એક નંબર વસ્તુ હો બધી, જોઈ લ્યો. શક્કરિયા પણ છે, જોઈ લ્યો. હવે અહીંયા આવી ગયો મસાલામાં તો કે આદુ છે, કોથમીર છે, મેથી છે, તાંજરીયો છે, ફોદીનો છે, જોઈ લ્યો. બાજુ આગળ આવતા જોઈ લ્યો, આ બીના પાન છે, મૂળા છે, બધી ક્વોલિટી તમને અહીંયા જોવા મળી જશે, જોઈ લ્યો. એકથી એક કોઈ પણ આઈટમ એવી નથી કે અહીંયા નહીં મળે. બાકી તમારે જોતી હોય તો હાજરમાં તમને મળી જશે બધી વસ્તુ, જોઈ લ્યો. ફૂલ ભરેલો થોડો, જોઈ લ્યો તમે. તો ચાલો હવે આપણે એક બે વસ્તુના એને ભાવ પૂછીએ કે શું ભાવ છે. તો જોઈ લ્યો, રીંગણાની વાત કરું તો રીંગણાનો ભાવ કિલોમાં છે 20ના કિલો છે, જોઈ લ્યો તમે. ઓળા માટે નાખવા હોય તો ઓળા માટે પણ છે, શાક માટે પણ છે, જોઈ લ્યો. આખા થાય એવા નાના મોટા પણ બે ભેગા છે.
જોઈ લ્યો, આ રીંગણા છે બધા 20ના કિલો છે, છૂટકમાં 20ના કિલો વેચાય છે. જોઈ લ્યો, ગુલાબી રીંગણા એક નંબર. જોઈ લ્યો, દેશી મરચાં છે, જોઈ લ્યો, ફૂલ તીખું મરચું હો. 100થી 120ના કિલો છે. જોઈ લ્યો, 100થી 120ના કિલો મરચાં છે. ને આ કોલર જોઈ લ્યો, દેશી હો. જોઈ લ્યો, સુપર ક્વોલિટી ગોંડલનું મરચું હો, બાકી કાંઈ ઘટે નહીં એવું મરચું. જોઈ લ્યો, આ બીજું ઓનરનો થડો છે. જોઈ લ્યો તમે, શાકભાજીનો ફૂલે ફૂલ તાજી શાકભાજી એકદમ ચક ચકાટ. જોઈ લ્યો, કાકડી બાકડી જોઈ લ્યો. કાકડીના શું ભાવ? 50ની કિલો છે હો. જોઈ લ્યો, કૂણી કાકડી હો, ફૂલ ભરેલા છે. તો આવી જ જાજો વહેલા તે પહેલા. તો જોઈ લ્યો, આ શ્રાવણ મહિનો હાલે છે ને, જો ભોલેનાથની જય બોલાવી દેજો બધા. જોઈ લ્યો, જોઈ લ્યો, આ ત્રીજો થડો છે. અહીંયા પણ જોઈ લ્યો તમે, સુપર બધી હો. જોઈ લ્યો, આ ઓનર છે, રવિભાઈ નામ છે. તો આવી જાજો બસ સ્ટેન્ડ વાળી માર્કેટે ખરીદી કરવાને. જોઈ લ્યો, આ કંટોલા આવી ગયા છે અત્યારે. કંટોલા જે કોઈને પણ લેવા હોય તો જોઈ લ્યો, જોઈ લેજો કંટોલા. કંટોલાનો શું ભાવ છે? તો જોઈ લ્યો, 100 રૂપિયાના કિલો, સુપર બોલે. જોઈ લ્યો, આ નવી વેરાયટી પાછી બીજી રીંગણામાં કાંટાવાળા છે. તો જોઈ લ્યો, આનો ભાવ તો કિલોના 20 રૂપિયા જ છે, પણ કાંટાવાળા છે. જોઈ લ્યો, સુપર ક્વોલિટી હો. આ બીજી ક્વોલિટી એમાં ને એમાં રીંગણામાં.
ભોલાભાઈ શોપના ઓનર.